પરમ પૂજ્ય સંત શ્રી મહારાજની પ્રેરણાથી ભાવેશ મહારાજે કચ્છના બે દિવસની યાત્રા કરી. પરમ પૂજ્ય સંત શ્રી મહારાજની પ્રેરણાથી ભાવેશ મહારાજ કચ્છના બે દિવસની યાત્રા કરી. યાત્રા દરમિયાન તારીખ અઠ્યાવીસના સુંદરકાંડ ટીમના નીતિનભાઈને ત્યાં ખેતરપાળ દાદા અને હનુમાનજીનું પ્રાગટ્ય મહોત્સવ પ્રસંગે ત્યાં હાજરી આપી હતી. ઓગણત્રીસ જાન્યુઆરીના મંજલમાં પૂજ્ય માતાજીના બોતેરમાં નિર્માણ મહોત્સવ પ્રસંગે મંજલમાં માતાજીના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. સત્સંગ પ્રવચન કર્યું અને પ્રસાદીનો લાભ લીધો હતો. તેમજ મંગલધામમાં માતાજી જય શ્રીદેવીના પણ આશીર્વાદ લીધા, તેમના દર્શન કર્યા, ત્યાં જલપા રૂપે પ્રસાદ ગ્રહણ કર્યું. સાંજે મુર્ચબાણ વાલરામ ખાતે સાંજનો પ્રસાદ, મહાપુરુષોના દર્શન, સત્સંગ અને રાત્રે નિવાસ મુર્ચબાણ કર્યું. ત્રીસ તારીખના સવારે આઠ વાગ્યે મુર્ચબાણથી પ્રસ્થાન કરી અને બારા ગામ જ્યાં નાનબાઈ સતીમાં પ્રાગટ્ય મહોત્સવ પ્રસંગે ત્યાં પણ દર્શનનો લાભ લીધો, પ્રસાદનો લાભ લીધો અને ત્યાંથી ત્રીસ તારીખે તેરા ગામ જ્યાં કુળદેવી માતાજી ઝાલપામાના દર્શન કર્યા અને ત્યાં પ્રસાદ લીધો હતો. તેરાથી રવાના થયા માનકુવા પહોંચ્યા, જ્યાં માતાજી મૈયાબાના દર્શન અને પ્રસાદનો લાભ લીધો. માનકુવાથી વાઢાઈ તીર્થધામ, વાઢાઈ સમાધિ મંદિર દેશલ પર ત્યાં જઈ સમાધિના દર્શન કર્યા. જીતુ ભગતને મળ્યા, સત્સંગનો લાભ લીધો અને પ્રસાદીનો લાભ લઈ સીધા ત્યાંથી ગાંધીધામ પહોંચ્યા અને સાંજે પાંચ વાગ્યાની ટ્રેન પકડી પરત હરિદ્વાર પધાર્યા. કચ્છની બે દિવસની યાત્રા પૂજ્ય મહારાજની પ્રેરણાથી હરિદ્વાર ખાતે પૂર્ણ થઈ. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.